તો જય માતાજી મિત્રો, ફરીના આ બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવાર સવારમાં ખેતરમાં આવી ગયા છે કપાસમાં ખાતર નાખવા માટે. તમે જોઈ રહ્યા છો, ત્યાં ખાતરની ઠેલી છે આપણે, ત્યાં કપાસમાં નાખવાનું છે ખાતર. તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખો. તો આ છે મિત્રો ખાતરની ઠેલી, અહીંયા કપાસમાં નાખવાની છે. તો કપાસ તો આપણો મોટો મોટો થઈ ગયો છે. આ છે આપણો કપાસ, જોઈ રહ્યા છો. અને સવાર સવારમાં વાતાવરણ કેવું છે, ખેતરનું વાતાવરણ જોઈ લો મિત્રો. હવે આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે. ખાતર તો એ છે, ડોલમાં ભરી દીધું છે અને પેલી બાજુ પણ નાખવાનું ચાલુ જ છે ખાતર. નાખો.
તો મિત્રો, ફરી પાછા ડોલ ભરવા આવ્યા છે. આ બાજુ બધું ખાતર નખાઈ ગયું છે, એટલે સીધડા સુધી, સીધડાથી ઓલી બાજુ બાકી છે. ડોલ ભરવા આવી ગયા ખાતરની, નાખવાનું ચાલુ છે ખાતર. આપણે બાજુનો ભાગ બાકી છે, અહીંયાથી નાખવાનો આપણે ચાલુ કરી દઈએ. એ બાજુ પતી ગયું, આ બાજુનો ભાગ બાકી, આ બાજુ નાખી દીધો. તો ખાતર પણ પતી ગયું છે આપણે, અને આટલું છે, ત્યાં બે ચાળા રહી ગયા છે, પછી નાખવાનું આપણે પતી ગયું ખાતર. સવારના આવ્યા હતા આપણે, આ બધું નાખી દીધું. ઓલી બાજુ રહી ગયા છે બે ચાળા, એટલે આટલું ખાતર વધ્યું છે તો નાખી દઈએ તેમાં, પતી જાય ચાળા નાખવાના. પછી જવાનું છે આપણે ઘરે. આ બાજુ તો બધું પતી ગયું. તો આપણે લખુણા પકી ગયા છે, આટલું ખાતર નાખી દઈએ, મળીએ પછી ઘરે જઈને. તો મિત્રો, આપણે ટીવી જોતા હતા, જેઠાલાલ ને અરે આવ્યા છે અહીંયા, જોઈ રહ્યા છો, અરે આવ્યા છે અત્યારે રમવા, રમવા આવ્યા છે અરે બે જણા. અને આપણા ટીવી ચાલુ છે અને બે આયા જુઓ.
તો મિત્રો, આપણે ઘરે હતા અને પાછા દુકાને હવે આવી ગયા છીએ. હાલ તો દુકાને છીએ. બકરા જઈ રહ્યા છે.